આગળ સમાચાર મળી રહ્યા છે કે RSS ને સો વર્ષ થયા અને શતાબ્દી મહોત્સવ અંતર્ગત વડનગર ખાતે ઉજવણી કરવામાં આવી. વડનગર તાલુકાના બસો પચાસ જેટલા સંઘના કાર્યકરો આમાં હાજર રહ્યા હતા. તો RSS ને સો વર્ષ થયા તેની શતાબ્દી મહોત્સવ અંતર્ગત નવીન સર્વ વિદ્યાલયનું મેદાન વડનગર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડનગર તાલુકાના બસો પચાસ જેટલા સંઘના કાર્યકરો હાજર રહ્યા હતા. સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત અને સબળ બનાવીને ભારત માતાને પરમ વૈભવ સંપન્ન બનાવવાના ધ્યેય સાથે આ સંઘ અવિરત કાર્યરત છે. ત્યારે વડનગર ખાતે શ્રી વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે મુખ્ય વક્તા તરીકે જિગ્નેશભાઈ સોની તેમજ શાસ્ત્રી શ્રી સ્વામી નારાયણ વલ્લભદાસજી તેમજ વિસનગર જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને RSS ની સો વર્ષની યાત્રા દરમિયાન દેશમાં સમગ્ર હિન્દુ સમાજને સંગઠિત અને સબળ બનાવી ભારત માતાને પરમ વૈભવ સંપન્ન બનાવવાના ધ્યેય સાથે ઘર ઘર સુધી પહોંચીને આ એકતા સ્થાપના કરવાના પ્રયાસ રૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉમેશ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વિસનગર જિલ્લા કાર્યવાહનું દાયિત્વ છે. આજે વડનગર તાલુકાના શ્રી વિજયાદશમીનો કાર્યક્રમ, સંઘને સો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે શતાબ્દી વર્ષનો આ કાર્યક્રમ એ ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં વડનગર તાલુકાના લગભગ અઢીસો કરતાં પણ વધુ સ્વયંસેવકોએ ઉત્સાહભેર એ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને સંઘની જે સો વર્ષની આ યાત્રા રહી છે એ યાત્રા પ્રમાણે આગામી સમયમાં હિન્દુ સમાજની સાથે રહીને, સમાજની સાથે એકરૂપતા સાધીને પ્રત્યેક સમાજના ઘર ઘર સુધી, જન જન સુધી સંપર્ક કરવાની એ યોજના આગામી વર્ષમાં રહે એ માટેના આ શતાબ્દી વર્ષમાં કુલ મળીને સાત કાર્યક્રમો નક્કી કરવામાં આવે છે, જેનો આ પ્રથમ કાર્યક્રમ એ વિજયાદશમી ઉત્સવ છે. એના પછી ડિસેમ્બર મહિનામાં ઘર ઘર સંપર્ક, એના પછી હિન્દુ સંમેલન, એ પછી યુવાઓ માટેનો એક કાર્યક્રમ, પ્રમુખ જનગોષ્ઠી, સદભાવ બેઠકો અને છેલ્લે વધુમાં વધુ સ્થાન ઉપર શાખા, આ પ્રકારે કુલ મળીને વર્ષભરના કાર્યક્રમો નક્કી થયા છે. એનો આ પ્રથમ કાર્યક્રમ, એની ઉજવણી આજે વડનગર તાલુકાની થઈ રહી છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.